નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેડૂતો દ્વારા આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. પશુપાલકો માટે ખુશખબર, વાવાઝોડું નજીક આવી રહ્યું છે, મોંઘવારી વધતા લોકો મૂંઝાયા. ખેડૂત આંદોલન માટે સમાચાર, દરેક લોકોને મળશે નવા આધાર કાર્ડ, ગામડે રહેતા લોકોને 1 લાખ રૂપિયાની ભેટ. અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. ખેડૂતોને પાક વીમાના પૈસા મળવાના શરૂ થઈ ગયા છે. આયુષ્માન કાર્ડમાં કેટલી સહાય મળશે? સહાય ખેડૂત પેકેજ અંતર્ગતની પણ વધી છે. આધાર કાર્ડમાં મોટી અપડેટ, ખેડૂતોને 10 કલાક વીજળી મળશે. ઘણા બધા ખેડૂતોને હપ્તો નથી મળ્યો. 3 દિવસ આગામી ભારે સાવધાન રહેજો. જોજો મિત્રો, તમે છેતરાતા નહીં. ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો આવી ગયો છે. શું ગુજરાતમાં ત્રાટકશે વાવાઝોડું? રેશન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર, સાવધાન થઈ જજો, તમને પણ આવો મેસેજ આવ્યો હશે. ખેડૂતોને હવે એક સાથે 4000 રૂપિયાનો હપ્તો મળશે. ગરીબ પરિવારોને 1,70,000 રૂપિયાની મકાન બનાવવા સહાય મળશે. અને મિત્રો, આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલાં જો તમે અમારી Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા અને સૌથી મોટા મહત્વના સમાચાર તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો સૌથી મોટું આંદોલન છે એ થવા જઈ રહ્યું છે. તેમાં મિત્રો Paresh Goswami દ્વારા જે સમાચાર આપવામાં આવ્યા છે તમને જણાવવાના છે. મિત્રો, આજના ખેડૂત સમાચાર આપણે પહેલાં જોઈએ, કારણ કે હવે મહા આંદોલન થશે. પરેશભાઈ ગોસ્વામીએ કહી દીધું છે, અલ્ટિમેટ પૂરો થતાની સાથે મોટી જાહેરાત કરવામાં આવશે. આજે મિત્રો 12મો દિવસ પૂરો થશે અને હવે સરકારને અમે જે અલ્ટિમેટ આપી રહ્યા છે એમાં શું હશે અને શું ખેડૂતો કરવા જઈ રહ્યા છે એ તમને જણાવી દઈએ. તો મિત્રો, હવે આંદોલન મહા આંદોલનમાં ફેરવાઈ જશે. સોમવારે ખેડૂતોની મહામીટિંગ હશે અને એમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે આ તારીખ જાહેર કરવામાં આવશે કે હવે ગાંધીનગર આંદોલન કરવા જવું કે પછી કઈ જગ્યાએ જવું. સોમવારની મિટિંગમાં ગુજરાતના કોઈ પણ ખેડૂતોએ આવવાનું નથી, માત્ર ખેડૂત આગેવાનોની મિટિંગ જ હશે અને સરકારને ધ્રુજાવી દે એટલા ખેડૂતો ભેગા થવાનું છે, એ ગાંધીનગર જવાનું છે એમ કહેવામાં આવી રહ્યું છે. એટલે મિત્રો, હવે આજે અલ્ટિમેટ પૂરું થતાની સાથે હવે મહા આંદોલન થવા જઈ રહ્યા છે એવા સંકેતો મળી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પશુપાલકો માટે ખુશખબરી. રાજ્ય સરકાર દ્વારા પ્રજાહિતમાં અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ખેડૂતો અને પશુપાલકો માટે સરકારે વિશેષ યોજનાઓ અમલમાં મૂકી છે. ગોરધન યોજનાની વાત કરીએ તો મિત્રો, 2 પશુ ધરાવતા પશુપાલકોને ગોબર ગેસ પ્લાન્ટ તેમના ઘર પાસે બનાવી આપવામાં આવશે અને 42,000 રૂપિયામાં તૈયાર થતો ગોબર ગેસ પ્લાન્ટ છે એ પશુપાલકોને માત્ર 5,000માં જ બનાવી આપવામાં આવશે, જેમાં 25,000ની સબસિડી અને મનરેગા અંતર્ગત અન્ય 12,000 રૂપિયાની સહાય મળશે, જેથી પશુપાલકોને ગોબર ગેસ પ્લાન્ટ માટે માત્ર 5000માં જ છે તૈયાર થઈ જશે અને આ પ્લાન્ટમાંથી ઉત્પન્ન થતો ગેસ પશુપાલકો સીધો જ ઘર વપરાશ માટે લઈ શકે તેવી વ્યવસ્થા કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, આજના સૌથી મોટા સમાચાર જોઈએ તો ગુજરાત તરફ વાવાઝોડાની અસર થશે કે નહીં, કારણ કે બંગાળની ખાડીની અંદર મિત્રો વાવાઝોડું આગળ વધી રહ્યું છે. સ્કાયમેટ વેધર મુજબ આ સિઝનમાં બંગાળની ખાડીમાં ચોમાસા પછીનું આ બીજું અને સૌથી મોટું વાવાઝોડું હશે. અગાઉ ગયા મહિને બંગાળની ખાડીમાં ચક્રવાત મોન્થા હતું, એને તબાહી મચાવી, આંધ્રપ્રદેશની અંદર તબાહી મચાવી. હવે મિત્રો હવામાન વિભાગ માને છે કે હાલની સમુદ્રી પરિસ્થિતિઓને જોતા વાવાઝોડાએ મજબૂત બનવા માટે અનુકૂળ લાગી રહ્યું છે. આ વાવાઝોડાને સ્નેન્યાય એટલે કે સેનયાર નામ આપવામાં આવ્યું છે ને વાવાઝોડાના મજબૂત થયા પછી તેનું નામ રાખવામાં આવશે. તેનું નામ સંયુક્ત અરબ અમીરાત એટલે કે યુએઈ દ્વારા રાખવામાં આવ્યું છે અને આ સિસ્ટમ સમુદ્ર ઉપર લાંબી મુસાફરી કરશે, જેના કારણે વધુ શક્તિશાળી વાવાઝોડું બનશે અને આ વાવાઝોડાનો ફેલાવો પણ વધારે હોવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. નીચા દબાણ પછી 23થી 24 નવેમ્બર દરમિયાન દક્ષિણ મધ્યમ બંગાળની ખાડી ઉપર એક મજબૂત ડિપ્રેશનની સ્થિતિ પણ જોવા મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મોંઘવારી વધતાની સાથે લોકો અત્યારે મૂંઝાયા છે, કારણ કે ઘણા બધા વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો શિયાળામાં ઘણા બધા શાક માર્કેટની અંદર પણ શાકભાજીનો ભાવ આસમાને પહોંચ્યો છે. શિયાળામાં સૌથી વધુ અને સારું શાકભાજી આવે છે. આથી મિત્રો શિયાળાની ઋતુમાં આરોગ્યવર્ધક શાકભાજી ઓરાગવામાં આવે છે, પરંતુ શાકભાજીના લીધે ભાવના કારણે છે એ ગૃહિણીઓનું બજેટ અત્યારે વિખરાઈ ગયેલું લાગી રહ્યું છે. હાલ મિત્રો બધું જ શાકભાજી મોંઘું થઈ રહ્યું છે, જેમાં ગુવાર, ભીંડો, ટમેટા, મરચાં સહિતનું તમામ શાકભાજી છે એ 100 રૂપિયાથી 120 રૂપિયા પ્રતિ કિલો છે એ પહોંચી ગયું છે. એક મહિના પૂર્વ આવેલ કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત કફોડી બની અને મોટાભાગના પાક ધોવાઈ ગયો છે. આ સાથે શાકભાજીના પાકને પણ મોટું નુકસાન થતું જોવા મળી રહ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોનું મોટું આંદોલન થશે, તૈયાર રહેજો. હવે આંદોલન ગાંધીનગર જશે અને જુનાગઢ નહીં. સરકાર આંદોલન સમિતિ પરમિશન આપે કે ન આપે, આંદોલન ગાંધી ચેતિયા માર્ગે છે એ જવાનું છે એમ કરવામાં આવી રહ્યું છે. મિત્રો અમારી ત્રણ માંગ છે, સરકારે પૂરી કરવી પડશે અને ખેડૂતોનું આંદોલન જે છે એ સમેટાઈ જશે. જો મિત્રો આંદોલનની અંદર ત્રણ માંગણી પૂર્ણ કરવામાં નહીં આવે તો ખેડૂતો દ્વારા છે એ ગાંધીનગર જઈ અને આંદોલન કરવામાં આવશે. બીજા મુદ્દાનું આંદોલન રાબેતા મુજબ ચાલુ રહેશે. અમારું આંદોલન તોડવાના પ્રયાસ આવરારા તત્વો દ્વારા કરવામાં આવશે અને તેની માટે અમે વ્યવસ્થા કરીશું. આ આંદોલન એકદમ બિન રાજકીય છે, જેમાં કોઈ રાજકારણીને સ્થાન આપવામાં નથી આવ્યું અથવા આપવામાં પણ નહીં આવે, આવું અત્યારે મિત્રો કહેવામાં આવી રહ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો દરેકને હવે મિત્રો નવા આધાર કાર્ડ છે એ મળવાના છે. જે મિત્રો ચૂંટણી કાર્ડની અંદર પણ અપડેટ આવી ગયું છે, પાન કાર્ડની અંદર પણ અપડેટ આવી ગયું છે. હવે મિત્રો આધાર કાર્ડનો વારો છે. આજે મિત્રો ભારતમાં દરેક જગ્યાએ આધાર કાર્ડનો ઉપયોગ થઈ રહ્યો છે, પછી ભલે તે બેંક ખાતું ખોલાવવાનું હોય, સિમ કાર્ડ મેળવવાનું હોય કે તબીબી સારવાર લેવાનું હોય, સરકારી યોજનાઓનો લાભ લેવાનો હોય કે જેનાથી સુરક્ષા અને ઓળખની સચ્ચાઈ મહત્વપૂર્ણ બની જશે, જેને ધ્યાનમાં રાખીને યુઆઈડીએઆઈ આધાર કાર્ડમાં મોટો ફેરફાર કરી રહ્યું છે. નવા આધાર કાર્ડમાં હવે ફોટો સાથે ક્યુઆર કોડ પણ જોડવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગામડે રહેતા લોકોને 1 લાખ રૂપિયાની ભેટ મળશે. ગ્રામીણ વિકાસ માટેની જાહેરાત. ગામોના પ્લોટ વિહોણા લાભાર્થીઓ માટે પ્લોટ ખરીદવા લાભાર્થી દીઠ 1 લાખ રૂપિયા સુધીની સહાય આપવા માટે 30 કરોડ રૂપિયાની જોગવાઈ. ગ્રામીણ વિસ્તારમાં વસતા ઘર વિહોણા પરિવારો માટે આશરે 2 લાખથી વધુ આવાસોનું નિર્માણ માટે 1795 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી રહી છે. હવે ગામની અંદર રહેતા બિનવારસી અથવા તો જેમની પાસે પોતાની જમીન નથી, ખુલ્લો પ્લોટ નથી, તો એવા લોકોને સરકાર તરફથી 1 લાખ રૂપિયા સુધીની ભેટ આપવામાં આવશે અને આ સહાયનો લાભ દરેક ગામની અંદર જે ગરીબ પરિવારો છે એ લઈ શકે એ માટે મિત્રો જે આવાસોનું નિર્માણ પણ કરવામાં આવશે. 2 લાખ કરતાં પણ વધારે નવા આવાસો બનાવી આપવામાં આવશે અને એના માટે મિત્રો અત્યાર સુધીમાં કુલ ટોટલ મળી અને 1795 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી સામે છે, જેમાં અંબાલાલ પટેલે ગુજરાત રાજ્યમાં ફરી વખત માવઠાના સંકેત આપ્યા છે. મિત્રો, અંબાલાલ પટેલે આજથી જ રાજ્યમાં હવામાન પલટાની આગાહી કરી દીધી છે. અંબાલાલ પટેલના આંકલન મુજબ ગુજરાત રાજ્યમાં 25 નવેમ્બર બાદ વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળશે અને છૂટાછવાયા વરસાદની આગાહી પણ જોવા મળશે. બંગાળના ઉપસાગરમાં 26 નવેમ્બરથી વાવાઝોડું સક્રિય થશે અને બપોર બાદ રાજ્યના ઘણા બધા ભાગોની અંદર વાદળછાયા વાતાવરણનું પણ અનુમાન અત્યારે લગાવવામાં આવી રહ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને પાક વીમાના પૈસા હવે મળવાનું શરૂ થઈ જશે, કારણ કે કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે પ્રધાનમંત્રી પાક વીમા ફસલ યોજના અંતર્ગતના બે મહત્વપૂર્ણ ફેરફારોની જાહેરાત કરી દીધી છે. ખેડૂતોને બે મહત્વપૂર્ણ ભેટ આપવામાં આવી રહી છે. આ યોજના હવે જંગલી પ્રાણીઓ દ્વારા થતા નુકસાન અને અતિશય વરસાદને કારણે પૂર અથવા તો પાણી ભરાવાથી પાકના નુકસાનને આવરી લેવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કુદરતી આફતને કારણે પાકના નુકસાનને આવરી લેવા માટે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના છે એ બનાવી છે, પરંતુ હવે એના હેઠળ છે એ મિત્રો બે નુકસાની આવરી લેવામાં આવ્યા ન હતા. આ બંને નુકસાનીને હવે આવરી લેવામાં આવશે અને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંતર્ગત ગરીબ ખેડૂત મિત્રોને અને દરેક ખેડૂત મિત્રોને જોવા જઈએ તો દરેક લોકોને લાભ થાય અને પાક વીમાના પૈસા પૂરતા અને સમયસર મળી જાય એ હેતુથી મિત્રો આ યોજનાને ફરી એક વખત શરૂ કરવામાં આવી છે, જેના થકી દરેક લોકો સુધી છે એ આ સમાચાર તમે શેર કરી દેજો, દરેક લોકો સુધી આ સમાચાર પહોંચાડી દેજો, જેથી કરીને દરેક ખેડૂતોને પાક વીમા યોજના અંતર્ગત છે એ નવી જો પોલિસી લેવી હોય તો એ સરકાર તરફથી લઈ શકે. અને પાક વીમા યોજના અંતર્ગત હવે જે જંગલી પ્રાણીઓ છે એમના દ્વારા નુકસાન પહોંચાડવામાં આવ્યું હોય કે પછી જે કમોસમી વરસાદ કે પછી માવઠા થયા હોય, એવા ઘણા બધા કુદરતી આફતોના કારણે જે નુકસાન થયું હોય એવા નુકસાની વળતરના ભાગરૂપે પાકનું છે એ વળતર મળશે અને નુકસાનીનું પણ ભોગવવાનું છે એ સરકાર તરફથી આપવામાં આવશે. તો આ પ્રકારે દરેક ખેડૂત મિત્રો માટે છે સૌથી સારા અને સૌથી મોટા સમાચાર આવ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને છે એ હવે સહાય પેકેજ મળશે. કમોસમી વરસાદના કારણે ભારે નુકસાન થયું હતું અને આ ભારે નુકસાનના ભાગરૂપે સરકાર તરફથી 10,000 કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ, અત્યાર સુધીનું સૌથી મોટું અને મહત્વપૂર્ણ ઇતિહાસનું જે છે એ સૌથી મોટું કૃષિ પેકેજ ગુજરાત રાજ્યની અંદર છે એ ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. અને આ કૃષિ રાહત પેકેજની અંદર મિત્રો દરેક ખેડૂત મિત્રોને 15 દિવસનો સમય આપવામાં આવ્યો છે, જેમાં 14 નવેમ્બરથી ફોર્મ ભરવાના શરૂ છે. ઓનલાઈન અરજી છે એ સ્વીકારવામાં આવી રહી છે અને 29 નવેમ્બર સુધી છે એ આ અરજી સ્વીકારવામાં આવશે. તો તમે 29 નવેમ્બર સુધી તમારા જે પાક નુકસાનનું વળતરનું ફોર્મ છે એ તમે વીસીએ ઓપરેટર પાસેથી ભરી શકો છો. ગ્રામ પંચાયતમાં તમે આ ફોર્મ ભરી શકશો. જેમાં મિત્રો કમોસમી વરસાદથી થયેલા ખેડૂતોને પાક નુકસાન માટે સહાય ચૂકવવા માટે રાજ્ય સરકાર દ્વારા ઐતિહાસિક 10,000 કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જે જાહેર કરવામાં આવ્યું છે એ અંતર્ગત રાજ્યમાં ખેડૂતોને અરજી કરવા માટેની જે છે એ અપીલ કરવામાં આવી રહી છે. ઘણા બધા ખેડૂત મિત્રોની અરજી થઈ ગઈ છે અને એમને હવે મેસેજ પણ આવી ગયો હશે કે એમની અરજી સફળતાપૂર્વક છે એ સરકારને મળી ગઈ છે. પરંતુ જે ખેડૂત મિત્રોની અરજી નથી થઈ, જે ખેડૂત મિત્રોએ હજી પણ ફોર્મ નથી ભર્યું, એવા ખેડૂત મિત્રોને વહેલી તકે ફોર્મ ભરવા માટેની અપીલ કરવામાં આવી રહી છે. જો તમે આ ફોર્મ નહીં ભરો તો તમને ખેડૂતોને, જે પણ ખેડૂતો હશે એમને હેક્ટર દીઠ જે સહાય મળવાપાત્ર રહેશે. ખાસ કરીને હેક્ટર દીઠ મિત્રો અત્યારે જે છે એ 22,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહે છે. તો પ્રતિ હેક્ટરની તમે સહાય લઈ શકો છો. મહત્તમ 2 હેક્ટરની અત્યારે મર્યાદા આપવામાં આવી છે, એટલે કે 2 હેક્ટર સુધી તમે સહાયતા મેળવી શકશો. ખાસ કરીને તમે પણ ફોર્મ નથી ભર્યું તો વહેલી તકે ફોર્મ ભરી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આયુષ્માન કાર્ડમાં કેટલી સહાય મળશે? કારણ કે જ્યારે પણ આયુષ્માન કાર્ડનો ઉપયોગ કરીએ છીએ ત્યારે કહેવામાં આવતું હોય કે એક વર્ષ માટે તમે આયુષ્માન કાર્ડનો ઉપયોગ કરી શકશો. તો હવે મિત્રો તમે એક વર્ષ માટે આયુષ્માન કાર્ડની અંદર કેટલી સહાયતા લઈ શકો છો, કેટલા રૂપિયા સુધીની તમારે જ્યારે ઇમરજન્સીની જરૂર હોય છે અથવા તો દવાખાનાની જરૂર હોય તો કેટલા રૂપિયા સુધીનું ઓપરેશન છે એ તમને બિલકુલ ફ્રી મફતમાં કરી આપવામાં આવશે, એના વિશેની તમને માહિતી જાણકારી જણાવીએ. તો વર્ષમાં તમે કેટલી વખત આયુષ્માન કાર્ડનો ઉપયોગ કરી શકો તેની કોઈ મર્યાદા નથી મિત્રો. સીધો જવાબ એ છે કે કાર્ડનો ઉપયોગ વર્ષમાં તમે ઘણી બધી વખત કરી શકો છો, પરંતુ એક તમને લિમિટ આપવામાં આવી છે 5 લાખ રૂપિયાની. તમે કાર્ડ દીઠ 5 લાખ રૂપિયા સુધીનું દવાખાનું છે એ હેન્ડલ કરી શકો છો, એટલે કે 5 લાખ રૂપિયા સુધી દવાખાનાની અંદર ખર્ચ કરી શકો છો. આનો અર્થ એવો થાય છે કે પરિવારની અંદર પ્રતિ વ્યક્તિ દીઠ મર્યાદા 5 લાખ રૂપિયાની છે. જો 5 વ્યક્તિ 5 સભ્યો હોય તો ટોટલ 25 લાખ રૂપિયા સુધીનું દરેક સભ્ય દીઠ જે છે એ 5 લાખ રૂપિયાનું તમે દવાખાનું છે એ કવર કરાવી શકો છો. તો આ પ્રકારે સરકાર તરફથી છે એ જાહેર કરવામાં આવેલી માહિતી છે એ આપણને મળી રહી છે. હવે આનો અર્થ એ થાય છે કે મિત્રો, સારવાર એક સભ્ય દ્વારા લેવામાં આવે કે બહુબધી સભ્યો દ્વારા લેવામાં આવે એ દ્વારા ઉઠાવવામાં આવતા કુલ ખર્ચને નાણાકીય વર્ષમાં 5 લાખથી વધુ ન હોવી જોઈએ. એટલે તમે છે એમ તમારા પરિવારની અંદર કે કોઈપણ પરિવારની અંદર એક વ્યક્તિને દવાખાનું આવ્યું, એવા દરેક વ્યક્તિને દવાખાનું આવ્યું હોય તો 5 લાખ રૂપિયા સુધીની સારવાર છે એ તમને ફ્રી ઓફમાં કરી આપવામાં આવશે. જો વર્ષની શરૂઆત નાની પ્રક્રિયાના ખર્ચ 50,000 થાય તો તે પરિવારના બાકીના જે 4,50,000 રૂપિયા છે એ પછીની બીમારીઓ માટે રાખી શકે છે. તો તમે પણ 5 લાખ રૂપિયા સુધીનું દવાખાનું છે એ બિલકુલ ફ્રી મફતમાં કરાવી શકો છો. તો આ અંગે છે અત્યારે સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આધાર કાર્ડ માટે મોટી અપડેટ આપી દેવામાં આવી રહી છે. હવે જો તમારી પાસે આધાર કાર્ડ છે તો આધાર કાર્ડ UIDAIના CEO Bhuvanesh કુમારે જણાવ્યું હતું કે લોકો સામાન્ય રીતે આધાર કાર્ડની ફોટોકોપી અનેક જગ્યાએ આપી દે છે. એટલે આધાર કાર્ડનો તમે ઉપયોગ કરો છો તો તમે એની ઝેરોક્ષ છે ગમે ત્યાં જ્યાં ત્યાં આપવાની નથી. હવે તમને એના પાછળનું કારણ જણાવી દઈએ તો હાલ મિત્રો, જેમાં તમારું સરનામું હોય, પિતાનું નામ હોય, જન્મ તારીખ હોય જેવી ઘણી બધી વિગતો છે એ આધાર કાર્ડની અંદર કોપીમાં આપવામાં આવી હોય છે. પરંતુ જો તમે તેની આધાર કાર્ડની જોખમ અટકાવવા માંગો છો તો એ માટે UIDAI દ્વારા વિગતો કાર્ડ દ્વારા જે છાપવાના બદલે તેને QR કોડમાં ડિજિટલ રૂપે છે એ સુરક્ષિત રાખવાની છે એ જાહેરાત કરી છે. જેમાં મિત્રો, જો વિગતો કાર્ડ ઉપર હશે તો લોકો તેને દસ્તાવેજ માનીને આપતા રહેશે, જેથી ભવિષ્યની અંદર આધાર પર ફક્ત ફોટો અને QR code જ દેખાડવામાં આવશે. તો આ એક સૌથી મોટો છે એ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને મળશે હવે 10 કલાક વીજળી. જેની અંદર મિત્રો, રાજ્યના ખેડૂતોને 10 કલાક સુધી છે એ વીજળી આપવા માટેની જાહેરાત કરવામાં આવી રહી છે. જેમાં મિત્રો, ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી તેમજ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી રાજકીય મંત્રીમંડળની જે બેઠક હતી એ બેઠકની અંદર નિર્ણય લેવામાં આવ્યો છે કે હવેથી દરેક ખેડૂત મિત્રોને 10 કલાક સુધી છે એ વીજળી આપવામાં આવશે અને એ માર્ચ 2026 સુધીમાં ઘણા બધા ખેડૂતોને પણ ઘણા બધા ગામડાઓની અંદર આ લાભ છે એ આપવામાં આવશે.
તો આ અંગે અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે મિત્રો, તમને બીજી માહિતી પણ જણાવવાની છે, ખાસ કરીને કે સરકાર તરફથી જ્યારે પણ ખેડૂત માટે હિતના નિર્ણય લેવામાં આવે ત્યારે ઘણા બધા ખેડૂતો છે એ સરકારની યોજનાઓ અંતર્ગત રજિસ્ટ્રેશન નથી કરાવતા કે પછી ફોર્મ નથી ભરતા. તો તમે પણ છે એ સરકારની કોઈ પણ યોજનામાં લાભ લેવા માંગો છો, ફોર્મ ભરો છો, તો તમે તાત્કાલિક છે એ ફોર્મ ભરી દેજો અને નીચે કમેન્ટ બોક્સમાં પણ જણાવી દેજો, જેથી કરી બીજા મિત્રો સુધી અને બીજા ખેડૂત મિત્રો સુધી છે આપણી આ માહિતી સમયસર પહોંચી જાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ઘણા બધા ખેડૂતોને હપ્તો નથી મળ્યો. તમને ખ્યાલ હોય તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 19મો હપ્તો જે આપવામાં આવ્યો હતો, ત્યાર પછી 20મો અને 21મો હપ્તો ખેડૂતોને 4 મહિના અગાઉ, એટલે કે જે 4 મહિનાની મર્યાદા આપવામાં આવી છે, 4 મહિનાની લિમિટ આપવામાં આવી છે, એ લિમિટ પહેલાં હપ્તો આપી દેવામાં આવ્યો છે. તો હવે ખેડૂતોને 20મો હપ્તો અને 21મો હપ્તાનો જે સમયગાળો છે એમાં ઓગસ્ટ મહિનાની બીજી તારીખે 20મો હપ્તો આપવામાં આવ્યો અને નવેમ્બર મહિનાની 19 તારીખે 20મો પછી 21મો હપ્તો આપવામાં આવ્યો. તો ખેડૂતોને અત્યાર સુધીમાં 21 હપ્તા છે એ મળી ચૂક્યા છે. તો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના અન્નદાતા એટલે કે ખેડૂતો માટે એક અત્યંત મહત્વપૂર્ણ અને રાહતદાર જાહેરાત છે એ કરી છે, જેમાં ગાંધીનગર ખાતે યોજાયેલી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અર્પણ સમારોહ દરમિયાન તેમને ખાતરી આપવામાં આવી રહી છે કે માર્ચ 2026 સુધીમાં દરેક ખેડૂતોને જે છે એ વીજળી તો દિવસ દરમિયાન 10 કલાક આપવામાં આવશે, પરંતુ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે હપ્તો અત્યારે નવેમ્બર મહિનાની અંદર આપવામાં આવ્યો છે એ હપ્તો હવે નવેમ્બર પછી ડિસેમ્બર, ફેબ્રુઆરી, જાન્યુઆરી અને માર્ચ મહિના સુધીમાં છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં મોકલી આપવામાં આવશે. એટલે હવે 22મો હપ્તો ખેડૂતોને તાત્કાલિક મળવાનો છે, કારણ કે સરકાર તરફથી પણ 2026ની અંદર છે એ ખેડૂતો માટે નવા નિયમો અને નિર્ણયો બનાવવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 3 દિવસ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ભારેથી અતિભારે વરસાદ પડવાની પણ શક્યતા અત્યારે દર્શાવવામાં આવી રહી છે. જેમાં અત્યારે સમાચાર મળી રહ્યા છે, તમને જણાવવાની કોશિશ કરીએ તો હવામાન વિભાગના મત પ્રમાણે ગુજરાત રાજ્યનું વાતાવરણ આગામી 3 દિવસ માટે બદલાતું જોવા મળી રહ્યું છે. જેમાં 22 નવેમ્બરથી આસપાસ સર્જનારી જે સિસ્ટમ છે દક્ષિણ ભારત તરફ આગળ વધવાની છે અને દક્ષિણ ભારતની જે સિસ્ટમ છે એના કારણે મધ્ય ભારત અને મધ્ય ભારતમાંથી ગુજરાત તરફ આવતી વરસાદની સિસ્ટમના કારણે વાતાવરણની અંદર મોટો પલટો છે એ આવવાની અત્યારે શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રકારે મિત્રો, જો નવેમ્બર મહિનાની 24 તારીખ સુધીમાં ડિપ્રેશન બંગાળની ખાડીની અંદર સર્જાશે તો ગુજરાત રાજ્યનું વાતાવરણ છે પલટાતું જોવા મળશે અને ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર ભેજનું પ્રમાણ પણ અત્યારે જોવા મળી રહ્યું છે. ખાસ કરીને અરબ સાગર અને બંગાળની ખાડી આ બંનેમાંથી વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા છે એ દર્શાવવામાં આવી રહી છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો જોજો ખેડૂત મિત્રો, છેતરાતા નહીં, કારણ કે બચી જજો. જો તમે કૃષિ રાહત પેકેજ યોજના અંતર્ગત ફોર્મ ભરો છો અને આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવતી વખતે તમારી પાસેથી વીસી ઓપરેટર અથવા તો ગ્રામ પંચાયતની અંદર કોઈ પણ એવા ગામ સેવક છે કે જે તમારી પાસેથી પૈસા માંગે છે, તો તમારે એક પણ રૂપિયો આપવાની જરૂર નથી. જો મિત્રો તમે આધાર કાર્ડ, બેંકની પાસબુકની ઝેરોક્સ અથવા તો તમે 7/8/12ની નકલની ઝેરોક્સ, આ ત્રણેય ડોક્યુમેન્ટની ઝેરોક્સ લઈને જાઓ છો તો તમારે એક પણ રૂપિયાની છે એ ચૂકવણી કરવાની નથી. જો મિત્રો તમે આધાર કાર્ડ અને બેંકની પાસબુક છે, 7/8/12ની નકલ છે, આમની ઝેરોક્સ ત્યાં કરાવો છો અથવા તો ડોક્યુમેન્ટની પૂરેપૂરી ઝેરોક્સ ત્યાં કરાવો છો તો તમારી પાસેથી ત્યાંના જે ભાવ ચાલતા હશે, એટલે કે વીસીએની ઓફિસમાં જે ભાવ હાલતા હોય એ ભાવ તમારી પાસેથી ચૂકવવા માટેની અપીલ કરવામાં આવશે. તો આ પ્રકારે તમારે છે એ જે તે ખર્ચો થયો હોય, ઝેરોક્સ હોય કે પછી કોઈ પણ એવા 7/8/12ની નકલ કઢાવવા માટેના જે ખર્ચો થયો હશે એના તમારે પૈસા ચૂકવવાના રહેશે. બાકી ફોર્મ ભરવાના પૈસો એક પણ રૂપિયો છે તમારે ચૂકવવાનો નથી. સરકારે પણ કહ્યું છે કે સરકાર તરફથી દરેક વીસીએને છે એ 12 રૂપિયા છે ચૂકવે છે, એક ફોર્મ દીઠ 12 રૂપિયાની ચૂકવણી કરે છે. તો આમ અત્યારે છે સમાચાર સામે આવી રહ્યા છે. તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાના હપ્તાનો મેસેજ આવી ગયો છે. ઘણા બધા ખેડૂત મિત્રોને હજી પણ 2000 રૂપિયાનો 21મો હપ્તો છે મળ્યો નથી. તો દરેક ખેડૂત મિત્રોને જણાવવાનું કે pm kisan yojna અંતર્ગત ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી અને ફરી વખત ત્યાં તમારે છે એ ચેક કરાવવાનું રહેશે કે pm kisan yojna અંતર્ગતનો હપ્તો ક્યારે મળશે અથવા તો કઈ કારણસર છે એ મળતો નથી. તો આ બાબતે મિત્રો તમે ચેક કરી શકો છો કે તમારો હપ્તો ક્યાં અટવાય છે. હવે મિત્રો ત્યાર પછી આજના સૌથી મોટા સમાચાર જોઈએ, રેશન કાર્ડ દીઠ પણ સમાચાર આપણે જોશું. ખેડૂતો માટે પણ નવા નિયમો બનાવવામાં આવ્યા છે એ પણ સમાચાર જોશું. પરંતુ અત્યારે જે છેલ્લા અને આજના સૌથી મહત્વપૂર્ણ મોટા સમાચાર જણાવીએ કે સોના ચાંદીના ભાવની અંદર ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. આજે મિત્રો સોનાના ભાવની અંદર ઘટાડો થયો છે, જ્યારે ચાંદીના ભાવની અંદર વધારો થયો છે. 24 કેરેટ સોનું 310 ઘટી અને 1,20,200 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયું, જ્યારે 22 કેરેટ સોનું છે 1,10,012 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયું. ચાંદી પણ 1208 વધી અને 1,47,358 પ્રતિ કિલો થઈ ગયું છે. થોડા દિવસો પહેલાં સતત વધી રહેલા સોના ચાંદીના ભાવની અંદર અત્યારે વધઘટ થતી જોવા મળી રહી છે.